ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભાદરવો માસ ચાલુ થઈ ગયો છે. ભાદરવો માસ પિતૃ મહિનો કહેવાય છે મિત્રો. અને આ ભાદરવા માસમાં આપણે પીપળાના ઝાડની પૂજા કરવી એનું પણ ખૂબ જ મહત્વ છે. પિતૃઓનો વાસ પીપળામાં હોય છે, સાથે દેવોનો પણ વાસ છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. તો પીપળાના ઝાડમાં આપણે જો પાણી ચડાવીએ છીએ તો એ આપણા પિતૃઓને મળે છે. અને પીપળાના ઝાડને એકવાર પાણી ચડાવવાથી કેટલું પુણ્ય છે, કેટલું મહત્વ છે એ આપણે આજે આ વાર્તામાં સાંભળીશું, જે ભગવાન આપણને આ વાર્તા કહે છે. તો પૂરા અંત સુધી મિત્રો આ પીપળાના ઝાડની જે વાર્તા છે એ સાંભળજો, તમને ખૂબ જ સરસ લાગશે આ વાર્તા અને ઘણું સમજવા પણ મળશે. આજે આપણે જાણીશું કે પીપળાના ઝાડને માત્ર એકવાર જળ ચડાવવાથી શું ફળ મળે છે. આજની આ વાર્તા અત્યંત પવિત્ર છે અને આ કથાના માધ્યમથી આપણે સમજીએ કે જળ ચડાવવાનું કેટલું મહત્વ છે. મિત્રો, દેવર્ષિ નારદ હંમેશા મનુષ્યના જીવજંતુના કલ્યાણ માટે ભગવાનને પ્રશ્ન પૂછીને જ્ઞાન મેળવતા રહ્યા છે અને મનુષ્યને સાચા અને સારા માર્ગ પર લાવવાનો પ્રયાસ પણ કરે છે. તો એકવાર દેવર્ષિ નારદ નારાયણ નારાયણનો જાપ કરતા કરતા વૈકુંઠ લોકમાં પધારે છે. વૈકુંઠમાં ભગવાન વિષ્ણુ અત્યંત શોભનીય સુવર્ણ તથા હીરા મોતીથી જડિત સિંહાસન પર બેઠેલા હતા. વૈકુંઠના દ્વાર સુવર્ણથી બનેલા હતા. દેવર્ષિ નારદ વૈકુંઠના દ્વારને પાર કરતા કરતા જ્યાં ભગવાન બેઠા હતા ત્યાં આવી પહોંચ્યા અને ભગવાન વિષ્ણુને પ્રણામ કર્યા. દેવર્ષિ નારદને જોઈને ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવર્ષિ, આવો પધારો, વૈકુંઠમાં તમારું સ્વાગત છે. દેવર્ષિ નારદ ભગવાન વિષ્ણુને વારંવાર પ્રણામ કરીને કહે છે, હે સૃષ્ટિના પાલનહાર, સંસારનું સંચાલન કરનારા જનાર્દન, સમસ્ત ભૂતો પ્રાણીમાં તમારો જ વાસ છે. ત્રણેય લોકમાં તમારી માયા પથરાયેલી છે. તમારા શ્રી ચરણોમાં કોટી કોટી નમન પ્રભુ. ભગવાન વિષ્ણુ હસીને બોલ્યા, હે દેવર્ષિ, આજે તમે કઈ દુવિધામાં છો? મને એવું કેમ લાગે છે કે જરૂર તમારા મનમાં કોઈ શંકા ઉત્પન્ન થઈ છે. જરૂર આજે તમે કોઈ સમાચાર લઈને આવ્યા છો. દેવર્ષિ નારદ બોલ્યા, હે પ્રભુ, તમે તો સર્વજ્ઞ છો, તમે તો અંતર્યામી છો, ત્રણેય લોકમાં વાસ કરનારા છો, તમારાથી ભલા કંઈ છુપાયેલું નથી. પ્રભુ, હું વૈકુંઠ શું કામ આવ્યો છું એ પણ તમે બહુ સારી રીતે જાણો છો અને એ પણ જાણો છો કે હું કયા કારણથી ચિંતામાં છું. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દેવર્ષિ, હું જાણું છું કે તમે ચિંતામાં છો, કેમ છો અને તમારી આ અવસ્થાને હું સમજુ છું. આજે તમે જે શંકાને દૂર કરવા આવ્યા છો તે સમસ્ત માનવ જાતિના કલ્યાણ માટે છે.
માટે તમે નિસંકોચ થઈને પૂછો. પછી દેવર્ષિ બોલ્યા કે પ્રભુ, મેં આજે અમુક મનુષ્યને પીપળાના વૃક્ષને તોડતા જોયા છે, કાપતા જોયા છે. તે વૃક્ષ બહુ પીડામાં હતા અને મનુષ્ય કઈ વિચાર કર્યા વગર જ તે ઝાડને જોરથી તોડી રહ્યા હતા, કાપી રહ્યા હતા. અને પીપળાના ઝાડમાં તમારો જ વાસ છે. તમે જ કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળો છું, તો પછી મનુષ્ય આવું પાપ કેમ કરે છે? હું એ પણ જાણવા માંગુ છું કે પીપળાના વૃક્ષને જળ દેવાથી મનુષ્યને શું ફળ મળે છે? પીપળાને પાણી ક્યારે ચડાવવું જોઈએ? કયા દિવસે એની પૂજા કરવી જોઈએ? એટલે ભગવાન શ્રી હરિ બોલ્યા, હે નારદ, તમે સત્ય કહ્યું કે વૃક્ષોમાં હું પીપળો છું. પીપળાના વૃક્ષમાં મારો જ વાસ છે. પીપળાનું મહત્વ બતાવ્યા પહેલા નારદ મુનિ, તમને હું એક કથા સંભળાવું છું. એ કથાના માધ્યમથી તમારું મન શાંત થઈ જશે અને તમારા ઉત્તર પણ તમને મળી જશે. જે પણ મનુષ્ય આ કથાને એકવાર સાંભળી લે છે તો એના બધા જ પાપ નષ્ટ પામે છે. જે આ કથાને વારંવાર સાંભળે છે તો એના બધા જ દુઃખ દૂર થાય છે અને તેને ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. પીપળાના વૃક્ષની આ કથાનો જે પ્રચાર કરે છે તેને વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે. નારદજી બોલ્યા, હે પ્રભુ, હવે મને કૃપા કરી કથા સંભળાવો. મારું મન છે, મારી બહુ ઈચ્છા છે, મને જલ્દી કથા કહો. આને હું આ કથા સાંભળી, હું ધ્યાનથી સાંભળીશ અને આ કથાનો ત્રણેય લોકમાં મનુષ્યના કલ્યાણ માટે પ્રચાર પણ કરીશ. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવર્ષિ, પ્રાચીન કાળમાં એક નગર હતું. તે નગરનું નામ નંદીગ્રામ હતું. તે નગરમાં પુષ્કર નામનો એક શ્રેષ્ઠ બ્રાહ્મણ રહેતા હતા. તે સદાય ધર્મના અનુષ્ઠાનમાં રહેતા હતા. તે બધા જ પશુ પક્ષીઓની સેવા કરવા વાળા હતા, દયાળુ હતા. તેના આશ્રમમાં એક પ્રાચીન પીપળાનું ઝાડ હતું. તેની એ નિત્ય સેવા પૂજા કરતા હતા. રોજ એ પીપળાના ઝાડને પાણી ચડાવે અને એકાદશીનું વ્રત કરીને પીપળાને પાણી ચડાવે, એની પ્રદક્ષિણા કરે. બહાર ક્યાંય જવાનું હોય તો તે રોજ પીપળાના ઝાડને નમસ્કાર કરે અને પછી જાય. આ પ્રકારે એ બ્રાહ્મણને તે પીપળાના વૃક્ષની પૂજા કરીને બહુ બધું એણે પુણ્ય અર્જિત કરી લીધું હતું. પછી એક દિવસ એક ભયાનક રાક્ષસ તે પુષ્કર બ્રાહ્મણના આશ્રમમાં પહોંચ્યો અને આમ તેમ જોવા લાગ્યો. તે બ્રાહ્મણ એની કુટિયામાંથી બહાર નીકળીને જોવે છે કે એક ભીમ જેવો મહાકાય રાક્ષસ તેની સામે ત્યાં ઊભો છે.
જેવો જ એ રાક્ષસ તે બ્રાહ્મણને જુએ છે તો એ રાક્ષસ બોલ્યો, વાહ, આજે તો બહુ સુંદર અને તાજું માંસ ખાવા મળશે. આ બ્રાહ્મણ તો બહુ જવાન અને સુંદર છે, ગુણવાન દેખાય છે. હું આને હમણાં જ ચાવી જાઉં છું. તે રાક્ષસને જોઈને તે બ્રાહ્મણ જરા પણ ડર્યા નહીં અને તે રાક્ષસને કહે છે કે આ ગરીબની ઝૂંપડીમાં તારું સ્વાગત છે. તું બહુ જ ભૂખ્યો હોય એવું મને લાગે છે. જો તને ભોજનમાં હું શું આપું? બ્રાહ્મણના આ પ્રકારે વચન સાંભળીને તે રાક્ષસ આશ્ચર્યમાં પડી જાય છે અને વિચાર કરવા લાગ્યો કે આ તો બહુ આશ્ચર્યની વાત છે ને કે આ બ્રાહ્મણ તો મારાથી જરા પણ ડર્યો નહીં. આ જરૂર કોઈ મોટો તપસ્વી હોય એવું લાગે છે. આમ વિચારીને એ રાક્ષસ કહે છે કે તમે કોણ છો મહાત્મા, અને તમે આ વનમાં કેમ રહો છો? તમે મને જોઈને ડર્યા પણ નહીં, જરા પણ તમને ડર ન લાગ્યો? ત્યારે એ બ્રાહ્મણ બોલ્યા, હે રાક્ષસ, હું ભગવાનનો ભક્ત છું. મને આ સંસારમાં કોઈ પણ પ્રકારનો ડર નથી. માટે તું કે મને તને શું જોઈએ છે? તારી જે પણ ઈચ્છા હોય એ પૂરી કરવામાં આવશે. આવ અને આ વૃક્ષ નીચે આસન ગ્રહણ કરી અને બેસ. આ વૃક્ષ નીચે બેસી જા. ત્યારે એ રાક્ષસ પીપળાના ઝાડ નીચે બેસે છે તો તેનું શરીર બળવા લાગ્યું અને તરત જ એનું મૃત્યુ થઈ જાય છે અને એક દિવ્ય મનુષ્ય તે રાક્ષસના શરીરમાંથી બહાર નીકળે છે. એ મનુષ્યને રાક્ષસની યોનિમાંથી મુક્તિ મળી. તે મનુષ્ય બહુ પ્રસન્ન થાય છે અને બ્રાહ્મણને કહે છે કે હે બ્રાહ્મણ દેવતા, આ કેવો ચમત્કાર છે? આ કયું વૃક્ષ છે જેના નીચે બેસતાની સાથે જ મને મુક્તિ મળી ગઈ? ત્યારે એ બ્રાહ્મણ દેવ બોલ્યા, હે મહાત્મા, આ પીપળાનું વૃક્ષ છે. આ સાક્ષાત ભગવાન વિષ્ણુનું જ સ્વરૂપ છે. આ બધા જ પાપોનો નાશ કરનારું છે. આ વૃક્ષના સાનિધ્યમાં આવવાથી તું તારા બધા જ પાપ નષ્ટ થઈ ગયા છે. પછી એ દિવ્ય મનુષ્ય સ્વર્ગમાં જાય છે. પછી એક દિવસ યમરાજાના દૂતોનો બોલાવો આવે છે અને કહે છે, યમરાજા એના દૂતોને કહે છે કે હે દૂતો, તમે જાઓ અને નંદીગ્રામ નામના નગરમાં જઈ પુષ્કર નામના બ્રાહ્મણને પકડીને અહીં લઈ આવો. યમરાજાનો આદેશ મેળવીને એ દૂતો યમલોક પરથી ધરતી પર આવ્યા નંદીગ્રામ નગરમાં અને તે બ્રાહ્મણને, પુષ્કર બ્રાહ્મણને જીવતા જ પકડીને યમલોક લઈ જાય છે. રસ્તામાં એ મહાત્મા બ્રાહ્મણ છે, એ પુષ્કર બ્રાહ્મણ એ યમદૂતોને પૂછે છે કે હે યમદૂતો, આ શું તમે કરી રહ્યા છો? મારું તો હજી મૃત્યુ પણ નથી થયું અને તમે મને પકડીને યમલોક કેમ લઈ જઈ રહ્યા છો? આ સાંભળી એ યમદૂતો બોલ્યા, અરે બ્રાહ્મણ, તું ચૂપચાપ અમારી સાથે ચાલ.
અને તારી જાતે જ જોઈ લેજે. યમરાજાએ અમને તને લેવા માટેનો આદેશ આપ્યો છે. ખબર નહીં તમે એવા કયા ભયંકર અપરાધ કર્યા છે, એ તો અમે પણ જાણવા માંગીએ છીએ કે તમે કયું પાપ કર્યું છે. પછી એ બ્રાહ્મણ શાંત થઈ જાય છે અને તે યમદૂતો સાથે યમલોકમાં જવા લાગ્યા. યમના દૂતોને પણ બહુ મોટું આશ્ચર્ય થયું કે આ બ્રાહ્મણ ડર્યો નહીં અને વિલાપ પણ કરતો નથી અને આ દુખી પણ ન થયો. આપણે જેના પણ પ્રાણ લેવા જઈએ છીએ, જેના પ્રાણ લેવા આવીએ છીએ, તે તો જોર જોરથી વિલાપ કરે છે. અને પછી યમના દૂતો બ્રાહ્મણને લઈ જઈને યમરાજા પાસે આવે છે. જેવા જ યમરાજા એ બ્રાહ્મણને જુએ છે તો ભયભીત થઈ જાય છે અને એમના દૂતોને કહે છે કે અરે દૂતો, તમે આ શું કર્યું? અરે દૂતો, તમે આ શું કર્યું? તમે કોને ઉઠાવીને લઈને આવ્યા? મેં તો તમને બીજા પુષ્કર બ્રાહ્મણ વ્યક્તિની વાત કરી હતી, એમને લાવવા કહ્યું હતું, જેનું મૃત્યુ થઈ ગયું છે. તમે બહુ મોટી ભૂલ કરી છે જે આ મહાત્માને તમે ઉઠાવીને લઈ આવ્યા છો યમલોકમાં. આ બ્રાહ્મણ દેવનું સ્થાન અહીંયા નથી. ભગવાન વિષ્ણુની પૂજા કરવા વાળા, પીપળાની પૂજા કરવા વાળા આ મહાત્માને તેમની ઈચ્છા વિના અહીં ન ઉઠાવી લાવવા જોઈએ. ઘોર પાપ છે આ. ત્યારે એ યમના દૂતો કહે છે, હે ધર્મરાજા, અમને ક્ષમા કરો, અમારાથી ભૂલ થઈ ગઈ. યમદૂતોએ બ્રાહ્મણથી ક્ષમા માંગી અને એ બ્રાહ્મણ પણ તેને ક્ષમા કરે છે. યમરાજાએ બ્રાહ્મણને કહ્યું કે હે બ્રાહ્મણ દેવતા, તમારી પત્ની અને પુત્ર બહુ દુખી અને વ્યાકુળ થઈને રડી રહ્યા છે. કૃપા કરી પાછા તમારા ઘરે ચાલ્યા જાઓ પૃથ્વીલોક પર. મારા દૂતોની ભૂલ માટે હું તમારી માફી માંગુ છું. કૃપા કરી તમે તમારા ઘરે જાઓ. પછી એ બ્રાહ્મણ બોલ્યા, હે ધર્મરાજા, તમને પ્રણામ છે. આ દૂતોથી જે ભૂલ થઈ છે એના માટે હું તો એમને આભારી છું. એની ભૂલના કારણે મારા જીવતા હોવા છતાં તમારા દર્શન કરવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું. આવું સૌભાગ્ય કોને મળે? હે ધર્મરાજ, મારી તમને એક વિનંતી છે કે મારે સંપૂર્ણ નરકના દર્શન કરવા છે. ત્યાં પાપી મનુષ્યને કષ્ટ ભોગવવા પડે છે. બ્રાહ્મણની વાત સાંભળી યમરાજા તો પ્રસન્ન થાય છે અને કહે છે કે હે બ્રાહ્મણ દેવ, સારું, જેવી તમારી ઈચ્છા. જો તમારે આ ઈચ્છા છે તો તમારી ઈચ્છાને જરૂર પૂરી કરીશ. પછી યમરાજાએ બ્રાહ્મણને સમસ્ત નરકોમાં દર્શન કરાવવા માટે લઈ જાય છે. એ પુષ્કર બ્રાહ્મણે જોયું કે પાપી જીવ નરકમાં પડીને પીડા ભોગવી રહ્યા છે. કોઈ સૂળી ઉપર ચડેલા છે તો કોઈ પ્રાણીને હિંસક પશુ ખાઈ રહ્યા છે, તો કોઈ ગરમ અગ્નિ પર ચાલી રહ્યું છે અને વિલાપ કરી રહ્યું છે. અમુક પાપીને કીડા ખાઈ રહ્યા છે તો અમુક પાપીને ઉકળતા તેલમાં નાખ્યા છે. અમુક પાપીને યમના દૂતો ભયંકર પીડા આપી રહ્યા છે, શસ્ત્રો અસ્ત્રોથી પ્રહાર કરી રહ્યા છે. અમુક પાપીઓ અત્યંત ઠંડુ બરફની જગ્યામાં પીડા સહન કરી રહ્યા છે. આ આત્માઓને દુઃખ અને યાતનાને ભોગવતા જોઈને પુષ્કર બ્રાહ્મણ બહુ દુઃખી થઈ ગયા. તે પીડા ભોગવી રહેલા જીવોને બ્રાહ્મણ કહે છે કે તમે લોકોએ પૃથ્વી પર રહીને કોઈ પણ પુણ્યનું કામ નથી કર્યું, માટે તમને અહીં નરકમાં આવીને પીડા ભોગવવી પડી રહી છે. નરકમાં ભોગવી રહેલા એ જીવોએ બ્રાહ્મણને કહ્યું કે હે બ્રાહ્મણ દેવ, અમે પાપીઓએ પૃથ્વી પર કોઈ પણ પુણ્યના કાર્ય નથી કર્યા. આ કારણથી નરકમાં પડીને સજા અમે ભોગવી રહ્યા છીએ અને બીજાના ઘરોમાં ચોરી કરી છે, નિષ્પાપ પશુની હત્યા કરી છે, પર સ્ત્રી પુરુષ સાથે સંબંધ બનાવ્યા છે, બીજા પર ખોટા આરોપ લગાવ્યા છે, અતિથિઓનો અનાદાર કર્યો છે, વ્યાભિચાર કર્યા છે અને આવા અનેક પાપોના કારણે અમે બધા નરકની અગ્નિમાં પીડા ભોગવી રહ્યા છીએ અને દાન ધર્મ કરનારા લોકોને લૂંટ્યા છે. અમે ક્યારેય વ્રત અનુષ્ઠાન નથી કર્યા અને અમારી સ્ત્રીઓના ત્યાગ કર્યા છે અને અમારા મિત્રો સાથે દગો કર્યો છે તથા ખોટા સાબિતી આપી અને નિષ્પાપ નિર્દોષ લોકોને ફસાવ્યા છે. આ બધા ઘોર પાપના કારણે નરકમાં અમે સજા ભોગવી રહ્યા છીએ. પછી તે બ્રાહ્મણ બોલ્યા, પુષ્કર બ્રાહ્મણ કહે છે કે તમે ક્યારેય ભગવાન વિષ્ણુનું એક પણ વાર પૂજન નથી કર્યું, માટે તમારી આવી ભયાનક દશા થઈ છે. જે મનુષ્ય પૃથ્વી લોક પર રહીને ભગવાન વિષ્ણુનું પૂજન કરે છે તો તેની આવી દુર્ગતિ ક્યારેય નથી થતી, તેને મોક્ષ મળી જાય છે. તમે લોકોએ ક્યારેય શ્રી હરિના ચરણોમાં માથું ઝુકાવ્યું નથી, માટે આના કારણે તમને નરકમાં પડવું પડ્યું છે. તમે ક્યારેય પીપળાના વૃક્ષને જળ નથી ચડાવ્યું. પીપળાને જળ ચડાવવાથી જન્મો જન્મોના પાપ નષ્ટ પામી જાય છે. પછી એ નરકના પડેલા જીવોએ કહ્યું, હે બ્રાહ્મણ દેવ, અમારું અંતઃકરણ અપવિત્ર છે. અમે અમારા પાપોને ભોગવી રહ્યા છીએ. નરકની અગ્નિથી અમારું શરીર ખૂબ બળી રહ્યું છે, પરંતુ જે હવા તમારા શરીરને સ્પર્શ કરીને અમારી તરફ આવી રહી છે એ હવા અમને આનંદ પ્રદાન કરી રહી છે. અમારા કષ્ટ પીડા ઓછા થવા લાગ્યા છે. નરકની અગ્નિથી અમને પીડા નથી થઈ રહી. હે ધર્માત્મા, તમે થોડી વાર સુધી અહીં ઊભા રહો, જેનાથી અમને થોડી ક્ષણ માટે સુખ મળે. અમે કેટલાય વર્ષોથી નિરંતર પીડા ભોગવી રહ્યા છીએ. અમારું અંગ અંગ બળી રહ્યું છે. હે બ્રાહ્મણ દેવતા, તમારા દર્શન કરવા માત્રથી અમને સંતોષ થઈ રહ્યો છે. કૃપા કરી તમે અમારા જેવા પાપીઓ પર થોડી દયા કરો. પછી યમરાજા કહે છે, હે ધર્માત્મા, તમે હવે નરક જોઈ લીધું છે. તમે હવે તમારા ઘરે ચાલ્યા જાઓ. તમારી પત્ની શોકમાં રડી રહી છે. તે બ્રાહ્મણ પુષ્કર બ્રાહ્મણ દેવ બોલ્યા, હે ધર્મરાજા, આ પ્રાણી જીવોને દુઃખમાં જોઈને હું કેવી રીતે ચાલ્યો જાઉં? આ લોકોની દર્દ દુઃખ ભર્યો અવાજ રુદન મારા કાનમાં પડે છે તો મને બહુ દુઃખ થઈ રહ્યું છે, મને પીડા થઈ રહી છે. તમારા યમદૂતો દ્વારા માર ખાઈ ખાઈને અગ્નિની જ્વાળામાં તપતા આ નરકના જીવોની આ દયનીય પોકાર સાંભળો. આ જીવોના મુખેથી નીકળતો પોકાર મને સંભળાઈ રહ્યો છે. હે મને કોઈ બચાવો, મારી કોઈ રક્ષા કરો. હું સમસ્ત ભૂતોમાં બિરાજમાન ભગવાન વિષ્ણુની આરાધના કરું છું. જો હું આ દુઃખી પ્રાણીઓને આવી રીતે છોડીને ચાલ્યો જઈશ તો મારું જીવન વ્યર્થ જશે. આ સાંભળી યમરાજા બોલ્યા, હે બ્રાહ્મણ દેવ, આ પાપીઓની ચિંતા તમારે ન કરવી જોઈએ. આ બધા જ તેના કર્મોનું ફળ ભોગવી રહ્યા છે. ઈશ્વરે જ આ પાપી લોકો માટે આ દંડની વ્યવસ્થા કરી છે, જેથી એની આત્માની શુદ્ધિ થઈ શકે. તમે આ પાપીઓ માટે કંઈ પણ ન કરી શકો. આ લોકોની નરકની સજા તો એમને ભોગવવી જ પડશે. આ સાંભળ્યા છતાં પણ તે પુષ્કર બ્રાહ્મણ દેવ માન્યા નહીં અને એણે નરકના જીવોને મુક્તિ દેવા માટે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવાની શરૂ કરી દીધી. એ બ્રાહ્મણ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરતા કરતા કહેવા લાગ્યા કે હે પ્રભુ, જો મેં સાચા મનથી તમારી આરાધના કરી છે, હરેક ક્ષણ તમારું જ નામ લીધું છે, જો મારું સંપૂર્ણ જીવન માત્ર તમારી ભક્તિમાં જ મેં સમર્પણ કર્યું છે, હું મારું બધું જ પુણ્ય આ પાપી આત્માઓને આપી દઉં છું. તમે આને પીડાથી મુક્ત કરો, આ બધાને નરકની યાતનાથી મુક્ત કરો. હે કૃષ્ણ, હે જગન્નાથ, હે વિષ્ણુ, આ નરકમાં પડેલા યાતના ભોગવી રહેલા જીવોની રક્ષા કરો. પુષ્કર બ્રાહ્મણનું આટલું કહીને પ્રાર્થના કરતાની સાથે તે નરકના જીવોને તરત જ પીડામાંથી મુક્તિ મળી ગઈ અને બધા જ જીવો નરકને છોડીને સ્વર્ગમાં જવા લાગ્યા. બધા જ નરકના જીવો કહેવા લાગ્યા, એ બ્રાહ્મણ દેવ, તમારી સદાય જય થાઓ. તમારી કૃપાથી અમારા જેવા પાપીની મુક્તિ થઈ છે. આ પ્રકારે ગુણ ગાતા ગાતા તે બધા જ નરકના જીવો સ્વર્ગમાં ચાલ્યા ગયા. પણ એમાંથી હજી પણ અમુક જીવો તે નરકમાં પીડા ભોગવી રહ્યા હતા, તેમને મુક્તિ ન મળી. આ અદ્ભુત ચમત્કાર દ્રશ્ય જોઈને યમરાજા આશ્ચર્યમાં પડી ગયા. યમરાજા તો વિચાર જ કરવા લાગ્યા કે આ તો અશક્ય છે કે આ ક્યાં પુણ્યના પ્રભાવથી આ બ્રાહ્મણે આ નરકના જીવોને મુક્તિ અપાવી છે. પછી એ સ્થાન પર ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. તે બ્રાહ્મણ અને યમરાજા ભગવાન વિષ્ણુને નમસ્કાર કરે છે.
યમરાજા ભગવાન વિષ્ણુને પૂછે છે કે હે પ્રભુ, આ બ્રાહ્મણે એવું કયું પુણ્ય કર્યું છે કે એક જ વારમાં તેણે નરકના આટલા બધા જીવોની મુક્તિ અપાવી છે એક જ પ્રાર્થના માત્રથી? અને કયા પાપના કારણે આ નરકના જીવો અમુક છે એ હજી પણ સજા ભોગવી રહ્યા છે? ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા, હે ધર્મરાજા, આ બ્રાહ્મણે પીપળાના વૃક્ષને નિત્ય જળ આપ્યું છે, તે વૃક્ષનું પૂજન કર્યું છે. આ કારણથી આ એટલા મોટા પુણ્ય આત્મા બની ગયા છે કે એ નરકના જીવોને મુક્તિ અપાવવાનું સામર્થ્ય પણ એમાં આવી ગયું છે. આજે બીજા અન્ય જીવ હજી પણ નરકમાં પીડા ભોગવી રહ્યા છે. એ મનુષ્યએ તેના પૂર્વ જન્મમાં પીપળાના વૃક્ષ તોડ્યા છે, કાપ્યા છે અને એ કારણથી એની મુક્તિ નથી થઈ રહી. જે મનુષ્ય પીપળાના વૃક્ષને માત્ર જળ આપે છે તે ક્યારેય નરકમાં નથી જતો. એની અંદર એટલું સામર્થ્ય આવી જાય છે કે તે અન્ય પાપીઓના પાપ પણ નષ્ટ કરી દે છે. તેના સાનિધ્યમાં આવવા વાળા ઘોર પાપી પણ પાપથી મુક્ત થઈ જાય છે. આટલું કહીને ભગવાન વિષ્ણુ અંતર ધ્યાન થઈ જાય છે. પછી યમરાજાએ બ્રાહ્મણને વરદાન આપતા કહ્યું કે હે મહાત્મા, તમે ધન્ય છો. તમે પૃથ્વી પર સદા નિવાસ કરો. તમને મારાથી ક્યારેય ભય નહીં રહે. જે પણ મનુષ્ય તમારા સાનિધ્યમાં રહેશે તેને પણ ક્યારેય નરકની પ્રાપ્તિ નહીં થાય, તેનું ક્યારેય અકાળ મૃત્યુ નહીં થાય. આ પ્રકારે યમરાજાએ પુષ્કર બ્રાહ્મણને વરદાન આપ્યું અને બ્રાહ્મણે યમરાજાને નમસ્કાર કર્યા અને પૃથ્વી પર પાછા આવી ગયા અને પહેલાની જેમ નિત્ય ભગવાન વિષ્ણુનું પૂજન કરવા લાગ્યા અને પીપળાને પાણી ચડાવવા લાગ્યા. ભગવાન વિષ્ણુ નારદજીને કહે છે, હે નારદજી, આ પ્રકારે મેં તમને પીપળાને જળ ચડાવવાની કથા સંભળાવી છે. જે પણ મનુષ્ય પુષ્કરની આ કથા સાંભળે છે, પુષ્કર બ્રાહ્મણની આ કથા સાંભળે છે, તો તેના સમસ્ત પાપનો નાશ થાય છે. તો મિત્રો, આવી રીતે ભગવાન વિષ્ણુએ તેમના મુખેથી પીપળાના વૃક્ષને જળ ચડાવવાનું મહત્વ સમજાવ્યું છે. તમે પણ પીપળાને પાણી જરૂર ચડાવજો અને ભાદરવા માસમાં પીપળાને પાણી ચડાવી અને પિતૃઓને તૃપ્ત કરજો અને એમને પીપળાના ઝાડની પ્રદક્ષિણા પણ જરૂર કરવી જોઈએ, જેથી બધા જ દુઃખ સમાપ્ત થઈ જાય છે. આ કથા તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. જો તમને વિડીયો માહિતી, તમને જાણકારી સારી લાગી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં નામ પણ ભગવાનનું જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.